વરિયાળી, તજ અને મરીદાણાનો બનેલો આ પાવડર નિયમિત રીતે સવાર સાંજ લેવાથી તમારા શરીરની અંદર ચરબી અને વજન બંને ઘટે છે. જિદ્દીમાં જિદ્દી ચરબી અને વજનને ઓગાળી દેશે. એકવાર વજન ઘટે છે પછી ફરી વધવા પણ નહીં દે આ વેટ લોસ પાવડર. તો ચાલો જોઈએ રેસીપી. મિત્રો, રેસીપી નાની છે, સિમ્પલ છે, સરળ છે. વિડીયો પૂરો જોજો. વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તો સાથે લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ નવી છે, નાની છે. આપનું એક સબસ્ક્રાઈબ, આપની એક કોમેન્ટ્સ, એક લાઇક્સ મને મોટિવેટ કરે છે, ઉત્સાહિત કરે છે અને નવા નવા વિડીયોઝ બનાવવાની પ્રેરણા પૂરી પાડે છે. તો ચલો જોઈએ પરફેક્ટ રેસીપીનો વિડીયો. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. 3 મરીદાણાનો આ પ્રયોગ તમારા શરીરની અંદર 30 કિલો ચરબી ઘટાડી દેશે. ચલો જોઈએ પરફેક્ટ રેસીપી. મિત્રો, ખૂબ સરસ મજાનો આ પ્રયોગ છે, સિમ્પલ છે, સરળ છે, આયુર્વેદિક છે, વર્ષો જૂનો છે, જાણીતો છે. આપણા ચરક સંહિતાની અંદર આ પ્રયોગ વર્ણવવામાં આવ્યો છે. તો એના માટે 50 ગ્રામ વરિયાળી લેવાની છે. વરિયાળીનો પ્રયોગ તમને સૌ કોઈને ખબર છે. વરિયાળી આપણા શરીરની અંદર પાચન તંત્ર વધારે છે. વરિયાળી ખોરાકને પચાવવાનું કામ કરે છે. વરિયાળી મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. વરિયાળી હ્યુમિનિટી પાવર સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. વરિયાળીની મદદથી તમે ચાહો તેટલું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. સાથે સાથે તમારા શરીરની અંદર અનિદ્રા, અપચો, ગેસ, આફરો, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યામાંથી તુરંત તમને છુટકારો મળે છે. સાથે સાથે ઉનાળાની ગરમીમાં વરિયાળી તમારી જઠરાગ્નિને શાંત કરે છે, જેના કારણે ગેસ, આફરો અને એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ તમને થતા નથી. વરિયાળીની સાથે સાથે આપણે લેવાના છે 3 નંગ મરીદાણા. આ મરીદાણા હોય છે તે ખૂબ ઉપયોગી છે. મરીદાણાની મદદથી તમારા શરીરની અંદર ચરબી ઘટે છે, સાથે વજન ઘટે છે. હવે લઈએ આપણે તજ. તો તજનું લાકડું પણ ખૂબ ઉપયોગી છે. અહીંયા આપણે અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે. આ વરિયાળી, તજ અને જે મરીદાણા છે એનું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી તોડે છે અને કાપવાનું કામ કરે છે. તો હવે અહીંયા ત્રણે ત્રણ વસ્તુઓને ભેગી કરીને આપણે વેટ લોસ પાવડર બનાવી લઈએ. આ વેટ લોસ પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે કરવાનું છે અને રાત્રે સૂતા પહેલાં કરવાનું છે, એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. સાથે સાથે અહીંયા તમારે થોડું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે 40 મિનિટ ચાલવા જવું અને સવારે તમારે ગરમ પાણી ચોક્કસ પીવાનું છે. તમારા ભોજનની અંદર દાળ અને ફાઇબર, પ્રોટીન અને ફાઇબર સામેલ કરો. પ્રોટીન દાળમાંથી મળે છે અને ફાઇબર તમને કાચા સલાડમાંથી મળે છે. અને સાથે સાથે મિત્રો, જ્યારે પણ તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, ત્યારે તમારા શરીરની અંદર જે પાચન તંત્ર નબળું ન પડે તેવો સુપાચ્ય ખોરાક ખાઓ. બને તો પ્રવાહી ખોરાક લો, પાલકનો જ્યુસ, કોથમીરનો જ્યુસ, એવા ચોક્કસ ફાયદા થશે.